દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રામદેવ યુવક મંડળ બગુમરા દ્વારા પરમ પૂજ્ય શ્રી હરિબાવા ગોસાઈ મંદિર બારમી પાલખીની યાત્રા, આ યાત્રા બગુમરાથી મઠ ભરૂચ મહેગામ મુકામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ત્રેવીસ બે પચીસને સવારના નવ વાગ્યાથી નીકળીને છવ્વીસ બે પચીસના રોજ મઠ મહેગામ મુકામે પહોંચશે. આ સમાજના દરેક આવા પ્રસંગોમાં આ રીતના નવા નવા પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે એમાં રામદેવનગર બગુમરા ખાતે જયેશભાઈ બગુમરા, સિદ્ધાર્થ બગુમરા, અંકિત બગુમરાના આયોજનના પૂર્ણ તૈયારી રૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ એક આયોજન કરવામાં આવ્યું. આરતી પૂજા પ્રથમ કરીને ત્યાર પછી જ આ ગામમાંથી વિદાય પાલખીની કરવામાં આવી, જેની સાથે અંદાજે પાંત્રીસથી ચાલીસ ભક્તજનો જોડાયા હતા. ચાલતા ચાલતા ગમે તે તાપ હોય, વરસાદ હોય કે કોઈ પણ જાતની પરિસ્થિતિ હોય, છતાં પણ આ જ રીતે આ પદયાત્રા દર વર્ષની જેમ નીકળી રહી છે. આ પાલખી યાત્રાના વિદાય સમયે દરેક જ્ઞાતિજનોના માતાઓ, બહેનો, બાળકો, વડીલો હાજર રહ્યા હતા અને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પાલખી યાત્રા આપ નિહાળી શકો છો. નેશનલ હાઈવે અડતાલીસ ઉપર જ્યારે કામરેજ ખાતે પહોંચવામાં આવી ત્યારે ભક્તજનોએ તેનો દર્શનનો લાભ લીધો હતો. હરિબાવા ગોસાઈની જે જેના કાર સાથે આ નીકળી હતી પાલખી યાત્રાની લાઈવ નિહાળો. આ બાબતે આપેલું ભક્તજનોએ આના વિશેનું મંતવ્ય.
મારું નામ પરમાર ફેનિલ કુમાર કાંતિલાલ, ગામ બગુમરા. રામદેવ યુવક મંડળ બગુમરા દ્વારા ત્રીસ થી પાંત્રીસ નવયુવાન મિત્રો છેલ્લા અગિયાર વર્ષથી જઈએ છીએ અને આ અમારી બારમી પદયાત્રા છે. બે હજાર ચૌદ ના વર્ષમાં પ્રથમવાર અમે બગુમરાથી મઠ મેગામ સુધી એકસો વીસ કિલોમીટરનું જે અંતર છે, હરિબાવાનું જ્યાં મઠ મેગામ મંદિર આવેલું છે, મહાવંશી સમાજના ઈષ્ટદેવ, ત્યાં અમે બે હજાર ચૌદ થી પાલખી સાથે પદયાત્રા જઈએ છીએ અને આ બે હજાર પચીસમાં અમારી બારમી પદયાત્રા છે.
કેટલા ભક્તજનો જોડાયેલા છે?
પાંત્રીસ થી ચાલીસ બગુમરા ગામના નવયુવાન મિત્રો આ પદયાત્રામાં જોડાયા છે.
અત્યારે જે તાપ ચાલુ થઈ ગયો છે, શું લાગે છે તમને?
તાપ હોય કે કોરોનાનો મહામારીનો સમય હોય, પણ આ બગુમરાથી પાલખી અમારી દર વર્ષે જાય છે. એટલો અમને અમારા ઈષ્ટદેવ હરિબાબા પર શ્રદ્ધા, વિશ્વાસ છે અને અમે કાયમ માટે તાપ, તડકો કે કોરોના જેવી મહામારી હોય, પણ અમે પદયાત્રીઓ દરેક વસ્તુને પોતાના શરીર પર લઈ પદયાત્રા અમે શાંતિપૂર્ણ સફર કરીએ છીએ.
આના પછીનો બીજો કોઈ પ્રોગ્રામ
દર વર્ષે અમે જે પદયાત્રા જઈએ છીએ એ પ્રમાણે દર વર્ષે અમે આ રીતના પદયાત્રા, આ હરિબાવાનો જે મહિમા કીર્તિ આ દેશથી પરદેશ સુધી પહોંચાડવાનો જે અમારો ભગીરથ ભાવ છે તે આ પદયાત્રાના માધ્યમથી અમે જઈએ છીએ. અને આ બે હજાર ચૌદના વર્ષમાં જે પદયાત્રા શરૂઆત કરી હતી બગુમરાથી, ત્યાર પછી લગભગ સાતથી આઠ ગામના યુવાન મિત્રો પણ એક પાલખી સાથે પદયાત્રા જઈ હરિબાવાની કીર્તિ અને મહિમા ગામે ગામ સુધી પહોંચાડે છે.
બોલો શ્રી હરિ બાબા કે.
જય.